ખેડાથી સમાચાર સામે આવી રહ્યા છે. તાત્કાલિક પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યો. આપ જોઈ રહ્યા છો Central Bharat News. એક કરોડની લૂંટનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલનાર ખેડા ટાઉન પીઆઈ થયા સસ્પેન્ડ. ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એચ વી સિસારાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ખેડાના કનેરામાં સ્ટેટ વિજિલન્સ સેલ દ્વારા ગત અઢાર તારીખે કરવામાં આવ્યા હતા દરોડા. હાઈવે નજીક આવેલા બંધ ગોડાઉનમાંથી ચોસઠ લાખના દારૂ સાથે એક પોઈન્ટ ચાર કરોડનો મુદ્દામાલ એસએમસીએ ઝડપી પાડ્યો હતો. બુટલેગર દ્વારા આઈસર સહિત અન્ય વાહનોમાં દારૂ ભરી સપ્લાય કરે તે પહેલા એસએમસીએ બોલાવ્યો હતો સપાટો. દારૂની સાથે સાથે આઈસર, છોટા હાથી, બોલેરો, બે ફોર વ્હીલર ગાડી સહિત મુદ્દામાલ કબજે કરાયો હતો. એસએમસીને બાતમી મળી હતી કે ટ્રાન્સપોર્ટની આડમાં દારૂનું મોટું cutting Kheda town police station હદ વિસ્તારમાં ચાલી રહ્યું છે. તે દરમિયાન દરોડા પાડવામાં આવ્યા હતા. સમગ્ર બાબતમાં નવ આરોપીઓની કરી હતી ધરપકડ. સમગ્ર બાબતની તપાસ અંતે ખેડા ટાઉન પીઆઈ એચવી સિસારાને કર્યા હતા સસ્પેન્ડ. આપ જોઈ રહ્યા છો Central Bharat News. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Kheda.